નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે આણંદથી. તો આણંદ ખાતે ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના નિયામક મંડળની ચૂંટણી આગામી દસમી સપ્ટેમ્બરના રોજ ચૂંટણી યોજાવાની છે અને ત્યારે આજે નિવૃત્ત અને સહકારી કાયદાઓના અનુભવી તેમજ ખેડા જિલ્લા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર મહેન્દ્રસિંહ પરમારે અમૂલ ડેરીની ચૂંટણી અને નિયમો અંગે વિસ્તૃત માહિતી આપી હતી અને તેમજ ચૂંટણીમાં નિયમોનું ખોટું અર્થઘટન કરી અને વોટ ચોરી કરવામાં આવતી હોવાનો આક્ષેપ કર્યા હતા.
આખરી મતદાર યાદીની તૈયારી કરવાની કાર્યવાહી શું?
ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ આણંદ ઉર્ફે અમૂલ પ્રાથમિક મતદાર યાદી તૈયાર કરવા માટે પ્રાથમિક દૂધ મંડળીઓ પાસેથી એકત્રીસ માર્ચના રોજ આધારિત મતદાર યાદી પ્રમાણે સભાસદો પાસેથી ઠરાવ મોકલવામાં આવે છે અને એ ઠરાવ પરથી પ્રાથમિક મતદારોની યાદી તૈયાર કરવામાં આવે છે.
ઉમેદવારની ઉમેદવારી કરવાની મહત્વની લાયકાત કે?
ઉમેદવારી કરવા માટે મહત્ત્વની લાયકાત આપણે જો જોઈએ તો જે તે મંડળીનો ઓડિટ વર્ગ અ કે બ હોવો જોઈએ, એક આ પ્રાથમિક મહત્ત્વની લાયકાત છે. જે તે મંડળીનો જે ઉમેદવારી કરવાનો હોય તે મંડળીમાં સાતસો લીટર દૂધ અને એકસો એંસી દિવસનું દૂધ ઉમેદવાર જે પ્રતિનિધિ તરીકે આવે છે તેને ભરેલું હોવું જોઈએ. ગયા વર્ષે એ વ્યવસ્થા કમિટીમાં હોવો જોઈએ. ત્રીજી લાયકાતમાં એવું છે કે છ્યાસી કલમ ત્રાણું અને ચારસો આઠ મુજબ એ ગુનેગાર થયેલો ન હોવો જોઈએ. આ ત્રણ મહત્ત્વના મુદ્દાઓ છે.
ઉમેદવાર કયા બ્લોકમાંથી છે ઉમેદવારી નોંધાવી?
ખેડા જિલ્લાની બાર બ્લોક છે. બાર બ્લોક પૈકી કોઈપણ વિભાગનો કોઈપણ સભાસદ જે મતદાર યાદીમાં નામ થયેલું છે તે પોતે કોઈપણ વિભાગમાંથી ઉમેદવારી કરી શકે. દાખલા તરીકે આણંદમાં ઉમેદવારી કરવી હોય અને જે તે બોરસદની મતદાર યાદીમાં નામ ધરાવતો હોય તો આણંદના મતદાર યાદીના બે દરખાસ્ત કરનાર અને ટેકો આપનાર બે પ્રતિનિધિઓની સહીથી તે આણંદ વિભાગમાં ઉમેદવારી કરી શકે છે.